નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંજાવદર ચોકડી નજીક કુવામાંથી અજાણી વ્યક્તિની લાશ મળી. મામલતદાર ઓફિસ સ્ટાફ, પોલીસ તથા ગ્રામ પંચાયત ઘટના સ્થળે હાજર. રાજુલા તાલુકાના ગાંજાવદર ગામે ઉટીયા ગાંજાવદર ચોકડી નજીક દુલાભાઈ મેરુભાઈ રામની વાડીમાં આવેલ એક કૂવામાં અજાણી વ્યક્તિ પડી જવાની ઘટનાની જાણ થતાં ગ્રામજનોમાં ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર, ઘટના અંગે સ્થાનિક લોકો દ્વારા જાણ થતાં મામલતદાર ઓફિસ સ્ટાફ, ગ્રામ પંચાયતના સરપંચ અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મળતી માહિતી મુજબ, કૂવામાં પડી ગયેલ વ્યક્તિ માનસિક રીતે અસ્થિર હોવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. કૂવામાં પાણીનું પ્રમાણ વધુ હોવાને કારણે વ્યક્તિ અંદર ફસાઈ ગયો હતો. ઘટના સ્થળે રાજુલા તાલુકામાંથી વિશેષ રેસ્ક્યુ માટે રોબોટ મંગાવાયો હતો. રોબોટ દ્વારા મળેલી વિગત અનુસાર કૂવામાં એક અજાણી વ્યક્તિ હાજર હોવાનું પુષ્ટિ થઈ હતી. સ્થાનિક લોકોના સહયોગથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી અને અંતે આ વ્યક્તિને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. દુઃખદ વાત એ છે કે બહાર કાઢવામાં આવેલ વ્યક્તિ નિર્વાણ સ્થિત ડેડ બોડી હાલતમાં મળી આવ્યો છે. હાલ આ વ્યક્તિની ઓળખ થઈ શકી નથી અને આગળની કાર્યવાહી માટે મૃતદેહને શબવાહિની મારફત સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે મોકલવામાં આવ્યો છે. આ ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે અને સંબંધિત અધિકારીઓ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ છે.